અમારે અમારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપો, અમારા વિદ્યાર્થીઓની 3 વર્ષની સ્કોલરશીપ અપાવો, અમારા વિદ્યાર્થીઓને 3 વર્ષમાં તાલીમ આપો, એને જીએનએમ પૂરું કરાવો અને સરકારી ભરતીઓમાં પણ અમારા વિદ્યાર્થીઓને નોકરી મળવી જોઈએ. અમે વિચાર કરો, ગુજરાત સરકારની કોઈ પણ એમના સત્તાવાર કુબેર ડિંડોરજી કેબિનેટ મંત્રીશ્રીએ પણ સત્તાવાર પ્રેસ મીડિયા સમક્ષ જાહેરાત કરી કે આવી આ બોગસ સંસ્થાઓને અમે ક્યારે ચલાવ્યા નહીં લઈએ, એમના પર કડક કાર્યવાહી થશે. આજે નર્મદા જિલ્લા વહીવટી તંત્ર અને ગુજરાત સરકારે પણ આ સંસ્થા બોગસ ચાલતી હોય એનો મને પત્ર વ્યવહારથી જાણ કરવામાં આવી છે. છતાં આજે કાર્યવાહી કેમ નથી થતી? અમારા બાળકોનું કેરિયર બગડી ગયું, 3-3 વર્ષ બગડી ગઈ અને 3-3 લાખ રૂપિયા ફી લઈ લીધી, સ્કોલરશીપ પણ નથી મળી અને નોકરી પણ નથી મળવાની. તો સવાલ એ ઊભો થાય છે કે આ વિદ્યાર્થીઓ જે 7,000 એમણે કીધું કે અમે 7,000 વિદ્યાર્થીઓને અમે અહીંથી બહાર નોકરીઓ પર લગાડેલા છે, અહીંયા નથી તો કોઈ તાલીમના સાધનો, પ્રેક્ટિકલના સાધનો, નથી તો કોઈ પ્રોફેસર કે નથી કોઈ કોચિંગ ક્લાસો. તો આવા સ્ટાફ નર્સો બનીને શું કરશે? એ જીવનો જોખમ જ છે ને દર્દીઓનો પછી. એટલા માટે આમાં ગંભીરતા લેવામાં આવે અને આ સંસ્થાએ જે પણ કૌભાંડો ગેરરીતિઓ કરી છે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે, એમાં ન્યાય આપે એવી અમે માંગ કરીએ છીએ. અને ગુજરાતમાં આવી કેટલી સંસ્થાઓ ચાલે છે? છોટાઉદેપુરમાં ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ, અંકલેશ્વરમાં નર્મદા ઇન્સ્ટિટ્યૂટ, આવી કેટલી સંસ્થાઓ ચાલે છે? તો સરકાર કેમ તપાસ નથી કરાવતી? કેમ ખાનગી રીતે આવી રીતના ચાલે છે? એમને કોની રહેમ નજર હેઠળ આ બધું ચાલે છે? કોના આશીર્વાદ છે? એટલા માટે આદિવાસી વિસ્તારોમાં જેટલી પણ સંસ્થાઓ ચાલશે બધે જ અમે આંદોલન કરીશું. શરૂઆત અમે ગુરુવારે અમારી નર્મદા જિલ્લાની જે મા કમલમ નર્સિંગ કોર્સ ચલાવનારી સંસ્થા છે, બોગસ કોલેજ છે, એની સામે અમે ગુરુવારે ધરણા કરવાના છે. કલેક્ટર કચેરી અમે બહેન ધરણા કરવાના છે.
નકલી સંસ્થા બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો.
કબૂલે છે કે આ સંસ્થા અમારી પરમિશન નથી લીધી, તો કેમ તમે એના પર કાર્યવાહી કરતા નથી? અમારે અમારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપો, અમારા વિદ્યાર્થીઓની 3 વર્ષની સ્કોલરશીપ અપાવો, અમારા વિદ્યાર્થીઓને 3 વર્ષમાં તાલીમ આપો, એને જીએનએમ પૂરું કરાવો અને સરકારી ભરતીઓમાં પણ અમારા વિદ્યાર્થીઓને નોકરી મળવી જોઈએ. અમે નાની મોટી ખાનગી હોસ્પિટલોમાં નોકરી કરવા માટે 3 લાખ રૂપિયા ફી નથી ભરી. કાળી મજૂરી કરીને, લોન લઈને, વ્યાજે પૈસા લઈને અમારા બાળકોના માતા પિતાએ પૈસા ભર્યા છે. કેમ સરકારને ખબર નથી?
કોના આશીર્વાદથી ચાલે છે?
આજે 20-20 વર્ષથી ચાલે છે.
7,000 અહીંથી દીકરીઓને, 7,000 દીકરીઓને આવી રીતના એમણે બહાર પાડી છે, તો એ દીકરીઓ ઇન્જેક્શન કઈ રીતના મૂકશે? વગર તાલીમ વગર બોટલ કઈ રીતના ચડાવશે? દવા કઈ રીતના આપશે? અને દર્દીઓ તમારા હોય, અમારા સગાવાળા દર્દીઓના જીવનનો સવાલ છે ભાઈ.
આરોગ્ય તો મુખ્ય કેળવણી કહેવાય, તો આરોગ્ય જ આગળ ના હોય સારી રીતના તો કઈ રીતના આગળ ચાલશે?
આપે જે 11 તારીખે આવેદન પત્ર આપેલું છે ને, એ અનુસંધાને તપાસ અમે કરી રહ્યા છીએ. એ તપાસમાં અત્યાર સુધી 24 વિદ્યાર્થીઓને ઓલરેડી ડોક્યુમેન્ટ મળી ગયેલા છે. બીજા જે અરજીમાં અને આવેદનમાં જે 45 વિદ્યાર્થીઓ હતા, એના સિવાયના બીજા 5 વિદ્યાર્થીઓ આવેલા છે અમારી પાસે. એમાંથી 7 વિદ્યાર્થીઓને ઓલરેડી ડોક્યુમેન્ટ મળી ગયેલા છે. એમાં બધાના અલગ અલગ પ્રશ્નો છે. દરેકના ઇન્ડિવિજ્યુઅલ અમે કોષ્ટક બનાવી અને આખી વિગત ઓલી કરી છે, એને શું ક્યાં ક્યાં એને ઇસ્યુ આવેલા છે એ અનુસંધાને.
અમને સાહેબ, અમને કોઈ જ વાંધો નથી તમારી સાથે, તમારી તપાસ તમે કરો છો, તમારા પર અમને પૂરો ભરોસો છે. પણ આ બાળકોના 3 વર્ષ બગડી ગયા, એ 3 વર્ષ કોણ લાવી આપશે? 3 વર્ષ પોતાના જીવનના મહત્વના અમૂલ્ય બગડી ગયા, એને સ્કોલરશીપ નથી મળવાની, સરકારે ના પાડી દીધી. આ મને પત્ર વ્યવહારથી જાણ કરી, સરકારે કીધું કે એમને કોઈ જાતની સ્કોલરશીપ અમારી સંસ્થા નહીં આપશે, એ ખાનગી સંસ્થા ઇનલીગલી છે, એ સંસ્થામાં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને અમે સ્કોલરશીપ નહીં આપી શકીએ, એમને સરકારી ભરતીઓમાં એ પાત્રતા ધરાવતા નથી. તો હવે આ વિદ્યાર્થીઓની જવાબદારીઓ કોણ લેશે?
એમાં અમે માહિતી માંગેલી છે, 2021-22ની અંદર 22 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળેલી છે. એ આખું લિસ્ટ છે. અમે હજીથી
ગુજરાત સરકારના કેબિનેટ મંત્રીશ્રીએ સત્તાવાર રીતે પ્રેસ કોન્ફરન્સ કરી છે. આ અમને લેખિત જવાબદારી એમના અધિકારી, ગુજરાત સરકારના અધિકારીએ આપી છે. એમાં સ્પષ્ટ એમણે મને લખ્યું છે કે ભારત સરકાર દ્વારા પ્રમાણિત આવી કોઈ પણ સંસ્થા નથી.
પાછા થોડો આવી જાઓ,
આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી.
થોડો પાછા લો.
જેથી આ સંસ્થા ખાતે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય થાય છે, તેમજ સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા નથી. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના તાલીમાર્થીઓ સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી, સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્ય ધરાવતા નથી. સરકારી ભરતીઓ તો ઠીક, ખાનગી સંસ્થામાં પણ આ લોકો હવે પછી નોકરીઓ માટે પાત્રતા ધરાવતા નથી. તો અમારા વિદ્યાર્થીઓના 3 વર્ષ બગાડ્યા, અમારા વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળવાની હતી તે બગાડી, અમારા વિદ્યાર્થીઓનો અમૂલ્ય સમય ગયો, તો એની જવાબદારી કોણ લેશે? એની અમને બાહેધરી આપો, પછી અમે અહીંથી ધરણા પર ઉઠીશું.
તમે લોકો લેવાના છો આ જવાબદારી?
હાલ અમારી સાંભળો, મારી વાત સાંભળો. આપે જે તપાસ આપે છે અને તપાસ આપેલી છે, સાંભળો.
પણ એના માટે
ઓરિજિનલ ડોક્યુમેન્ટ, સ્કોલરશીપ અને આ લોકોને 3 વર્ષનો કોર્સ પૂરો થાય ત્યાં સુધી કોણ જવાબદારી લેવાના છે આ તમામ વિદ્યાર્થીઓની?
સરકારે આટલું બધું સ્ટેટમેન્ટ આપી દીધું, તેમ છતાં તમે એની પર કોઈ કાયદાકીય કાર્યવાહી કરતા નથી આજ દિન સુધી.
એ જવાબદારી માટે તમે આવો અને જવાબદારી બાહેધરી અમને આપો. કલેક્ટર સાહેબ આપે તો પણ અમે માનીશું, એસપી સાહેબ કહેશે તો પણ અમે માનીશું, પણ સરકારના આઈએએસ આઈપીએસ અધિકારી અમને જવાબદારી લઈ બાહેધરી આપે પછી જ અમે અહીંથી ઉઠવાના છે.
કલેક્ટર એસપી સાહેબ છે, વેઇટ કરે છે અને કલેક્ટર સાહેબ પણ અવેલેબલ છે, તો એ પણ
કલેક્ટર સાહેબ પણ અવેલેબલ છે.
લેખિતમાં બાંહેધરી આપો, અમને સરકારી નોકરી મળશે, બરાબર?
ચેતના શિબિરમાં નીકળવાના છે. હા, પણ આપણે મળીશું ત્યારે છે.
એમના પૈસાનું શું?
એમની સ્કોલરશીપ માટે
એક કામ કરો
2,97,000 રૂપિયા લીધા છે, એમનું શું?
તમે
એની તપાસ ચાલુ છે,
સાહેબ છે.
આદિજાતિ મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ વિભાગના અધિકારીને બોલાવો.
શેના લીધા છે, શું લીધા છે.
આ 150 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ એ લોકો આપવા માંગે છે કે કેમ પૂછી લો. અમારે આ 150 150 વિદ્યાર્થીઓના ફોર્મ ભરીને અહીંયા પડેલા છે.
અને સરકારી નોકરી આપવા માંગે છે કે કેમ?
એ લોકો આ લોકો સિવાય બધાને આપી દીધી, આ લોકોને નથી આપતા. એટલે એમને પૂછો કે સ્કોલરશીપ આપવા માંગે છે કે કેમ? સ્કોલરશીપ જોઈએ અમને, આ વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જોઈએ અને જો એ લોકો ડિગ્રી કરાવવા નથી માંગતા તો એમની ફી પણ રિટર્ન જોઈએ અને સરકારી નોકરી કે ખાનગી નોકરીમાં માન્યતા મળે એ પ્રમાણનું અમને સર્ટી જોઈએ અને તાલીમ જોઈએ. દ્વારા અહીંયા એક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને એની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંલગ્ન છે એમ કરીને આદિવાસી વિસ્તારોમાં અમારી દીકરીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમણે લીધા છે અને 2,97,000 જેટલી ફીસ પણ 3 વર્ષની લીધી છે. છતાંય કોઈ પણ જાતની પરીક્ષા, કોઈ કોલેજ કે કોઈ તાલીમ કે કોઈ કોચિંગ કે કોઈ પણ જાતની પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવી. ત્યારે અમે આજે 100 વિદ્યાર્થીઓ સાથે એસપી નર્મદાને ત્યાં અમે આવ્યા છે અને એમણે અમને કીધું છે કે દિન 15માં અમે તમામ વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ અને જે લોકોનું એડમિશન નથી થયું એ લોકોની ફી અમે રિટર્ન કરાવીશું અને સ્કોલરશીપ માટે પણ ગુજરાત સરકારમાં અમે વાત કરીશું કે જે પણ વિદ્યાર્થીઓ રનિંગમાં છે એને આદિજાતિ વિકાસ વિભાગની સ્કોલરશીપ મળે એવા પ્રયાસો કરીશું. સાથે સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની જ્યારે આ સંસ્થાએ પરવાનગી નથી લીધી ત્યારે એ સંસ્થાની તપાસ કરાવવામાં આવે અને આરએમઓ અરજદાર તરીકે એમના પર કાયદેસરની કાર્ય કરવામાં આવે. આરએમઓને અરજદાર બનાવવાની વાત આજે એસપી શ્રીએ અમને કરી છે. ત્યારે અમે ફરી 15 દિવસ એ લાંબી તપાસ હોવાના નાતે અમે રાહ જોઈ રહ્યા છે. અમે પણ માનીએ છીએ કે એફઆઈઆર કરવાથી અને જેલમાં લઈ લેવાથી અમારા વિદ્યાર્થીઓના પૈસા અને ડોક્યુમેન્ટ રિટર્ન નથી મળવાના. એટલે પહેલા વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એમના ફી રિટર્ન મળે અને શિષ્યવૃત્તિ મળે એ જ અમારા પ્રયાસો છે.
ચેતનભાઈ, કેટલા વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડ થઈ એવું લાગે છે અને નર્મદા સિવાય અન્ય જિલ્લામાં પણ છે કે નહીં, તમે પણ જે
આ મા કામલ સંસ્થા 12 પાસ તમામ શાળાઓમાં 12મું ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને લોભાવી લાલચ આપીને પોતાના ડોક્યુમેન્ટો લીધા છે. ત્યારે નેત્રંગ, ભરૂચ, છોટાઉદેપુરનું નસવાડી તમામ નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ એમના લોભામણી લાલચમાં આવેલા છે. અગાઉ 49 વિદ્યાર્થીઓ અમારી સાથે આવ્યા હતા. આજે પણ 80થી 100 વિદ્યાર્થીઓ અમારી સાથે છે અને ઘણા વિદ્યાર્થીઓને અટકાવી દેવામાં આવ્યા છે. એટલે મને લાગે છે 200-250 જેટલા વિદ્યાર્થીઓ આ ગેરરીતિનો ભોગ બન્યા છે.
મોસ્ટલી જે વિદ્યાર્થીઓ છે તે કયા વર્ગમાંથી અને કયા સમાજના મોટા ભાગે?
તમામે તમામ એસટી વર્ગના છે, કેમ કે એસટી વર્ગની સ્કોલરશીપ મળે છે. આ લોકો ડમી સિમ કાર્ડ બનાવીને સ્કોલરશીપ પણ બારે બાર લઈ લે છે અને વિદ્યાર્થીને સ્કોલરશીપ પણ આજ દિન સુધી મળી નથી.